વાઢવી તો વાઢવા દે મારા, જો વાઢો.
આગળ
એટલે શું કરો છો તમે બે જણો?
સમજાઈ દો યોને.
પણ નીચના નીતા બેનો હાનો કંકા હોય છે.
ના નતું પાડી માંગા મોકલશો નહીં અનુ સારડવા
પણ લે એકદમ બે જણો મોકલ્યો તો હંપી મારી કોમ કરીને સાલ લઈને આવવું પડે કે.
તો મારી હાડી હું કરતા ફોન એ ફેદ મને સાર વટાવો.
તે વાઢવી પડે બાપા, ના વાઢવી પડે?
હવે હંપી મારી બે કઈ કોમ કરજો, તમારા ત્રાસથી હું કંટાળ કઈ બે બહુ ઓછી જતો રહો બે બે જણો.
હું એને લાવે છે કે મને લાવી છે? આ મને હતી કાઢવાનું. ઘેર આવતો એને ડખા કે તમ તો એને ડખા.
તું કોમ કરે ઘરનું, હું કહું તો અનુ કાઢી મેલ અને તું ઘરની મજૂરી બધી કર.
તાર આજુ દી કોને
હું તો નહીં જવાની બાપા.
જા તું જતી.
બાપા કહી દો, સમજાઈ દો, માર માર કરે તે વળી કલાકથી બોલતી નહીં એટલે
લે આખો દારો બે જણો ત્યાં લર લર કરો છો, એકાદું એક કોમ કરો, વારે કોઈ ચોક નોકરી જાય કો તો તું તાર બાપાની જતી.
હું શું જવાનું નહીં, તું જતી ઓવર છૂટું લેવ જા.
તમારા છૂટું લેવું છે મારથી. હું મારા બાપાને ફોન કરું જો.
ઓય ઘેર આવતો ડખા ને તમ તોય ડખા.
ઘરનું કામ બધું તારા કરવું પડશે, તને કહી દીધું.
ફોન જોજો, ફોન લાવો
હું તો હેતમ ફેંકી નાખતો રહ્યો ફોન નું બોન
બાપા, ફોન લાવો.
અને હાલ ના જતી નહીં રાખી
પસ્તાન વાળો તારા આવશે.
કાઢો હતી બાપા એને.
હાલો
હલો,
બાપા,
હું છે બેટા? ચમ રોવું છે બેટા?
બાપા
ચો શું કરે છે ધતન?
હા,
ચો કરે છે?
મારી જબ્બર મને બોલો, આટલું આટલું ફોન
ચો ધતન કરે છે?
કોને મારી પણ?
હું લે લર લર કરતો.
મારા એ બોલે છે અને તમારા જમાઈ તમે જોવો તો જબ્બર મારી મને તો.
હા, ચમ હમણાં તો આઈને જો રાજી ખુશી ગયા હોય જો.
વાતો કર્યા કે તું હેડાન કરજે.
બાપા આટલું આટલું કોમ કરાવે હેતરનું, તમે જોવો તો રોજવાનું બધું, અને તો એ મારે સાનું કે ખબર તાર બાપો તો કે આવો છે, તાર બાપો તો નહીં હારો ને તો બાપા હમું જ આયા.
હા હા, એવું બધું કીધું? હા, તું એ તું હાલ જે હોય હાલ તારું જે સામાન લઈને તું ઘેર આવી જા હેડ.
હા બાપા હો.
હોય તો બસ આપવા દે સમયને ઘેર.
બાપા તમે નહીં આવો લેવા?
ના, હું આવતો નહીં, તું ઘેર આવી જા હેડ. હો હો.
એ હારું, લો તમારો ફોન.
હા,
અરે બાબા ફોન પર આવ્યો, ડિસ્પ્લે નથી રહી. તું હાલ ના લે કરજે, જા તું જા.
અલે યાર પણ
ફોને ફોન નુકસાન આલ્યું.
તારા રી કાર્ય ઉપર છે, પણ મારા ફોન નું હું એટલા કર
હાલ બાને કર માગર મની
હવે નહીં આવું તમારા ઘેર.
જો આવજો તાન.
યો નોમનું કરીને જો ફોન નું બંધ ફોડી કાઢ્યો.
એ રે હો જો આપણે પેલી બહેન પોણી પાવન કરો ને સોણ પર દેજો હેડો.
હા બસ ભરું બાબા.
પછી નહીં ઉભા તો ઈવન મોકલ્યો છે ને તે હવે તમારે તો કરવું જ પડશે, તાન કોણ કરશે?
હા બાબા થાક લાગ્યો.
થાક તો લાગશે, હવે વધારે લાગશે. જો હેડો કોમ કરો એ રે.
મારો છોડીનો હાલ ફોન આવે છે અને કે જમાઈ બોલું છે રોતી રોતી શીખર હવે કેટલા રહી એટલે છોડી આવી.
શેમ રોવું છે પાછી? આ ઘેર આવીને હવે ના રોવાનું હોય. હારું એક તું ઘરમાં જા, એટલે હું કોઈ કોલ કરું છે. હાલ તું ઘરમાં જતી ના, ઘરમાં જા ખોટો.
બાપા હવે ના પાડે કે તને તો હવે હબુરદી નહીં રાખવી.
હાર વેટ, હાર વેટ. પહેલી વખતે જઈ તે હું ના પાડતો હતો કે નહીં જવું, તો તારે આ છૂટું થઈ ગયું હોય તો બીજો શોખ હરખો હું જો આ તમે ગમાડી જો તારા આવે ડખા પડે કે.
પણ બાપા હવે તો નહીં ગમતો બિલકુલ એ રહ્યો.
હારું હારું હારું.
આજુ હોય તો સસુંદરા જેવું તો મોઢું હોય એનું ગમટ કરતો એ રહ્યો.
હા, એ દૂધી બહુ આવી છે. ના સોરીને ફોન કરવા દે આપણે, તે ના હોય તો એને આપણી દૂધી બૂધી પોકારું. મોય તૂટ તૂટ બોલે, હજી તો મોય નેટવર્ક ના આવ્યું. હા બોલ, શું કરો છો બેટા? કહો દૂધી આવી છે આપણે વધારે, તે ના હોય તો ઘેર તાર ઓલે લેતા હું હાલી જાઉં તને. જેમ કે મારો કોઈ ખાતું નહીં ખાસ, તે ના હોય તો તને પોકારું ઈ કણ. શું કીધું? અને દૂધીનો હલવો બલવો બનાવીને ખા અત્યારે તો. શું કહું, આ દૂધી બગડાઈ ના કરતો તો. સારું સારું હેડો. હો મુકુલ, ના હોય તો લઈને આવું છું, ખાઈ બઈને જ આવું છું. રોટલા બોટલા કશું કરવું નહીં હો. સારું સારું હા.
હાય, આ વાહન ધોવાઈ ગયો.
એટલે લાખાભાઈ શું કરો છો લે?
હા બસ વાહન કહી મેલતો તો. બોલો શું ઉપાડી હતી?
હા, સોરીને ઘેર જવું છે ભાઈ. આ શાકભાજી પેલી દૂધી બૂધી બહુ થઈ હતી કા, તે હાલ લે આવું આપણી સોરીને ત્યાં નીકળે હલવો બલવો બધું બનાવીને ખાય, બગડાઈ ના કરતા.
હા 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 હા, એ વાત સાચી છે.
અને પેલી કાળિયાને ઘેરથી બાયરી રહી એરીએ એને આપવો એ તો જઈએ.
એ તો હેતમ જઈ છે, ઓવર ચાલ લેવા જઈ છે.
આમ તો જવું, આમ તો એ જવું બુનના ઈકન, તે ના હોય તો તમને એ લઈ જવું.
ના મારે તો નહીં આપવું,
એના પીવરમાં આપવું હોય તો હેડો, તે ખબર લેતા જોઈએ યાર. બે ભાઈ શું કર્યું છે બધું એ ખબર પડે કે
પણ તઈ જતા આવો. હું આવું તો પણ જવામાં કોઈ વાંધો નહીં, પણ પેલા ભાઈ બીટ ખાઈને બીટ ખાઈ જાય ચોક રસ્તામાં ઝઘડો કરું છું લેવાનું. તમે જતા હોય એક કામ કરો,
ના તમે આયા હો તો સારું હતું. આપણે સોરી નીકળે ચા પાણી કરીને વળી જવું પાછા યાર.
એવું કરજો.
તાણ
હા એવું કરો તો હું આવું, પણ વેવાઈ નાઈ નહીં જાઉં, કારણ કે વેવાઈ યાર ખોટું ખાવા ખાધા વગર આપવાના દી મને, અને ખોટા ખર્ચા કરું ઓઢમડાના બોઢમડાના.
એવું ના ના, એવું હોય તો એવું હોય તો વેવાઈ નહીં જઈએ આપણે સોરી નીકળ જઈ.
હા વેવાઈ નાઈ ના જવું હોય તો આવો.
હા, વેવાઈ નહીં નહીં જઈએ આપણે, સોરી ઘેર જતા આવીએ.
હા તો તો હેડો, હું આવું હેડો.
હેલો હેલો, હા લઈ લે.
હા હા હા
હો સારું.
બેટા હું ગામમાં જઈને આવું, બીડીઓ લઈને આવું હો.
એ હા બાપા. હા હા.
હા
આજ તો ઘણા દાડે સોરીના ઘેર જવું પાછું.
વાત સાચી, પણ પેલું ભૂલો ના પાછું
જોયું?
એ નહીં જવાનું, વગણ ફોગટનું મોડું કરવા જવું તા.
હા, તમારે વેવાઈ નહીં નહીં જવું તાન એમને જવું નહીં. આપણે સોરી નીકળ જઈ અને આ શાકભાજીને એવું આલી અને ચા પાણી કન્યા કરી જઈએ.
હા હા અરે
હા બે ભાઈ તમારા નહીં,
ઓહો, શું હેડે પાછા?
ઓ અમે તો
અમારા સોરીને ઘેર લઈ જાઉં છું.
ભગવાની જતા હતા.
જો હકો નહીં, પેલી મારી સોળીને ઘેર કાઢી છે તે ખબર નહીં પડતી? જમાઈ જમાઈને કેવું ના પડે કે તમારે
ભલે લાખાભાઈ, આવું તો મને કીધું નહીં તમે ક્યારે કાઢી.
હવે હું કને હું કને કહું કે
તો તમારા છોકરા કોક શી ખાલી પડે
હવે બેવામાંથી કહું જ કને એમ કે છે તાઈ તો.
તો તમારે બેહોને કેવું પડે,
હવે બેવાને કીધું તું, કીધું પેલાને કીધું કે તું મજૂરી કર છો, અરે જતી રહી હઈ.
તે કેવું પડે જમાઈને. એ તો ક્યાંય નહીં કહેતી કે મા
હવે મેલો તમારી છોરીએ કોઈ કરતી નહીં, આખો દાડો ફોન ફેદે મુનશી નહીં આવતી,
શમ શમ સોળી તો મને એમ કહેતી હતી કે બધું કામ કરું છું.
કશું કરતી નહીં, કોમ ચોર છે એક નંબરની.
આમાં વેવાઈ તમે તમારી છોરી ના ખેંચો, એવા છોરી તમારી છોરીને થોડી ભૂલ તો હોય.
તાણ
એટલે મારી સોળી તો બધું કામ કરે છે, ઓય બધું કરે છે ને.
આમ શીખવાડતા હોય તો કોક તમોન
કોને ગોધા કાલો છો? તમારે તમારા છોકરા ગોધાવતા હરખા હરખા રાખતા હોય તો એટલે તમારા છોકરા રાખવા પડે.
પણ છોડીને કોઈ કાબુમાં રાખ્યો છે એટલેથી આમ ગોગરો આટલો મોટો કાઢે છે ને, આની કાઢા હોય તો પરું છોકરો છે મને માર માર કરે છે.
તે કાઢે ખરી બોલવામાં પણ હોળિયાની હની માર હને માર
કીધું છોકરાને કે સોલ પાડી નાખવાનો છોડી તો તારે બોલો તો
આ છે હાર આવો તારે લેવા આવો, સેવા લેવા આવો છો?
આ વેવાઈ લડવા જ આયા હોય ને
લડાઈ એવું લે કરતા હોય જોકો જો હોતી ચોથી જોકો જો ચોથી આયા છો
જો જો મારા ગામમાં આવી મારા ગામમાં આવી પાછા લડાઈઓ કરો છો,
દૂધી બુધી બધું મેલવા દે એક બાજુ.
લડાઈઓ કરે.
આ વેવાઈ આ વેવાઈ
નથી એટલે
બહુ ચરબી ચડી છે.
શીખવા દેજો, નહીં જોતી તા સોરી. હવે મફુભાઈ આપણે હડો લઈ લ્યો, લઈ જાઉં
હે લઈ જવું ઈવોના ઈકણ ચોરી નીકળ હેડો આપણો.
હડો.
હા, ઓહો, હા, વેવાઈ છે કે દુશ્મન છે? બે જણા વર્ગ્યા તે મહી નાખો તેમ કર્યું. સારું થયું જતા રહ્યા, નકર મારા આટલી ઉંમર મને મારવાની કોશિશ કરે છે. હવે વર રાખો, ફોન કરી ફોન કરીને મારા ભાઈ બનશે ને ઈવાનું વાત કરું. પોલીસમાં છે ને ઈવન ફોન કરીને મારે છૂટું છૂટું લેવડાવી દો. હવે છોડીને હવે મોકલવી જ નહીં. આ તો મને હોય કે મારે ઘેર મારા ગામમાં આવીને મારે તો મારા છોડીને કેટલા મારતા. હું ઘેર જઈને ફોન કરું ફોન કરું પોલીસ પોલીસ કેસ કરી નાખું અને છૂટું લેવડાવી દઉં. હા હા, એવા સમજવા પડે એવો મારે ને મને તો હા કાઢીને આવ્યો. હા, બીડીઓ લેવાના જો ગામમાં, એથી ઘેર આવવું પડ્યું. બેટા બહાર આવજે.
હા બાપા, શું છે બાપા?
ઓહો થયું બેટા.
શું થયું તમને?
હો, આ તારા પેલા આ હરો અને પેલા વડો હારો હું તેડવા આવું છે તપેલું.
હા તે તેડવા આવે છે?
હમ તારા વડો હારો મને તો ભેગા થયા ને તે મને તો માર્યો જબ્બર.
માર વડો હારો તો મારી જા હારો છે, વડો હારો નહીં.
એટલે વડો હારો નહીં, કાકો પાને તારા વડો હારો રે ને પેલા મફો.
મફુ કાકા એમ કો કહો પેલા ગટિયા ગટિયા દોઢ ફૂટના છે રહ્યા ને, હા એ તે બોલો.
ઓવ એ એ તે ઓ ઓ ઓ તે મને બે જણાએ હોમો મૂકી દીધું કે શેમ માં છોડીને બોલે, તે મને માર્યો જબ્બર. હા ઓ બે ઓ લોહી લોહી હા ઓ એટલે હું એમ જ કીધું કે મને માર્યો તો માં છોડીને જેટલા મારતા.
બાપા તમને તો વાગ્યો ને, આ લોહી નીકળ્યું ને. જો બાપા તમને માર્યા છે તો મને કેટલી મારી હશે એ દાડ.
હવે છોડ આપણે છે ને એ તારે જવું જ નહીં, જવું નહીં.
મારે તો બિલકુલ નહીં ગમતું એ સસુંદરો મન.
લે લે હવે છે ને હું મારા પેલા ભાઈબંધ છે ને આપો એ પોલીસમાં છે, ઈવન હું ફોન કરું અને આપણે કેસ કરી નાખું.
હા કેસ કરો બાપા. હા કેસ કરો.
ફોન કરું, રિંગ વાગી. હલો હલો સાહેબ, ઓળખ્યા કે નહીં?
હા બોલો. હા, કોણ બોલ્યું?
રઘુબા બોલું.
ઓહો, રઘુબા.
ઓહો,
હા બોલો બોલો.
તો શું હતા?
કોઈ નહીં, આ પોલીસ સ્ટેશનમાં બેસી રહ્યો હતો.
એવું હતું તે આપણા ઘેર આવો ને, થોડું તમારે કોમ પડ્યું હતું.
હા, ચમું થયું? અર્જન્ટ કોમ છે હાલ?
ઓહો ઓહો ઓહો, અર્જન્ટ કોમ છે એટલે સાહેબ.
હવે કશો વાંધો નહીં, આવી જવું યાર. તમે બોલાવો અમે ના આવીએ?
હાલ આવજો હો.
કશો વાંધો નહીં, હાલ જ આવી જોડો.
હા રાડો.
હો
હા હા બેટા આવું છે એ આપણો ઓળખીતા છે સાહેબ.
આવે છે બાપા? એમ બાપા એમ કરો, હું હળદર ગરમ કરતા હું હાલત એ તમારા માટે.
બેટા પેલા પોણી લાવી ને, પોણી પીવું છે.
પાણી પીવો?
હા હા બેટા ઝડપી કરજે, તરસ બહુ લાગી છે.
લે બાપા. બાપા હું હળદર પલાળું હો, ગરમ ગરમ.
ઠીક છે. હા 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 સાહેબે કેટલા રે બેટા?
હા બાપા.
શું કર્યું તું? અડધર પોણી કરી કે નહીં?
ઓ પાણી કરીને હાથ ધોઈ નાખ.
હા આ સાહેબે કેટલા રે? અહીં આયા અહીં
હા
રઘુબા, બોલો બોલો.
આવો આવો સાહેબ, આવો આવો
આવ સાહેબ.
હા બેટા, તું ચાને આવી છે?
આવો.
હું તો અઠવાડિયું થયું.
આ પોણી ભરી પીઓ સાહેબ, હાલત ભરીને લાવ્યો મારો બેટો. પીઓ, લા લે બેટા.
બોલો રઘુબા, હું કોમ પડી ગયો?
કોમ તો એવું પડ્યું તું ને સાહેબ, અર્થનું અનર્થ થઈ ગયું સાહેબ.
હમ કેમ, શું થયું?
તાનું સાહેબ એવું થઈ ગયું ને હવે શું કહું હું.
બોલો બોલો, હું થયું? કાલે કે છે કાલે મને
અમારા છોડી છે ને રિહાઈ એના હવે આપણે વેવાઈ છે અને જમાઈ જપ્પા જ નહીં દેતા, જબ્બર મારે છે મારા છોડીને, અત્યાચાર કરે છે.
અત્યાચાર કરે છે.
અને સાહેબ એથી તો મારીને મોકલી અમે, અને પાછો મોવાઈ બેસી ગયો હતો અને ગોમમાં,
ઓય મારા બાપાને મારવા ઠેક અહીંયા આયા બોલો ગોમમાં.
અને મને હોય વાટમાં જબ્બર માર્યો.
કાલે તમે કેસ કરી દો છો બેને જેલના હરિયા કરાવી છું કે નહીં? જો કાલે તમે
હા સાહેબ, એ તો તમે બોલાયા છે કે મૂકો સાહેબની રાહ લઈએ અને આગળ શું કરીએ, એટલે મૂકો કેસ કરી દઈએ ત્યાં સાહેબ.
કોઈને તમે તાર કેસ લખાઈ દો અને કાલે જીવન પોલીસ સ્ટેશનમાં ગાલી દઉં ઈવન બેને.
હા તે કોઈ વાંધો નહીં, આપણે એવું હોય તો તમે હરો કે અત્યારે જે કેસ મારે મારે હા હા લે લેખો.
બાપા આપણે ના જવાય, આપણે ના જવાય, આપણે તો ખાલી લખાઈ જ દેવાનું એટલે પોલીસ ઇન્કવાયરી ઇવન જાતે કરે.
હા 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 તે હું સાહેબને કહી દઉં કે સાહેબ અમે તો નહીં આવીએ, તમને રિપોર્ટ લખી દઈએ.
હા, કશો હતો નહીં, પછી પાછી કમ્પ્લેન પાછી લેતા ના.
ના ના ના
ના ના નહીં લે.
થોડી
અને
લઈએ અમે.
તને કહી દઉં કે પછી જમાઈને મારશે પછી કહેતો ના.
મને તો બિલકુલ નહીં ગમતું બસ હવે એ રહ્યું હારું.
અમે અમે છે અમે છૂટા છેડા લેવું છે, અવન અવન નહીં ગમતું, અમારે છોડીને નહીં ગમતું.
બેવાના એના પેલા બાપાને ને છોકરા બેના ટેટા તોડી નાખું છો કાલે.
હા હા એવું જ કરવાનું સાહેબ. આ મને તો એવો માર્યો ને પડી ગયા હતા, જબ્બર માર્યો સાહેબ.
આ જો મારા બાપાને લોહી નીકળ્યું છે, આ બાજુ લોહી આવ્યું.
હાથે માર્યા છે ને તમને
ઓવા ઓવા સાહેબ.
તો
તો કમ્પ્લેન કરાવી જાય તારો કશો વાંધો નહીં, હું જઉં છું તો પોલીસ સ્ટેશન લઈ જાઉં.
હો હા હા, અરજી લખી દઉં તાર. હો હા સારું
હા, અરજી કરાવી જાઓ. આવો તમે પોલીસ સ્ટેશન કનો.
એ હારું હારું.
હો હા બેટા, હવે શાંતિ વર્ષે આપણે ચિંતા ના કર.
હા
અને તારે તો તું ચિંતા ના, સારું જોશું હવે આનું છૂટું લઈ દે.
બાપા હોતો નહીં.
હો બેટા, એટલે હેડ, એટલે એવું હોય તો હું ગમ તેઓ પોલીસ સ્ટેશન જતા આવું અને લખ લખાવતા અરજી. હો.
હા હો બાપા તો.